જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાનું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારના વાગી ગયા છે પોણા અગિયાર અને આપણે શરૂ વાલમાં પાણી શરૂ કરી દીધું છે. અત્યારમાં પાણી શરૂ કરી દીધું છે વાલમાં. પોણા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, આ એક બે ક્યારા એક ક્યારો પીધો, આમાં વેળું તો લાઇટ વહી ગઈ છે. સાડા અગિયાર વાગી ગયા છે અને લાઇટ વહી ગઈ છે. મિત્રો, અત્યારના સાડા બાર વાગી ગયા છે અને લાઇટ આવી ગઈ છે. મોટર શરૂ કરી દીધી છે. બે ક્યારા પી ગયા છે, આમાં વેળું છે ત્રીજા ક્યારામાં. સાડા બાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારે બે વાગવા આવ્યા છે અને વાલમાં એટલું પાણી પી ગયું છે. આ કંબાળ વાળવાનું છે, તો આપણે જવાનું છે મોટર બંધ કરવા. આ કંબાળો આમ વાળી પછી શરૂ કરવાની છે. ચાલો મિત્રો, પેલા મોટર બંધ કરતા આવીએ. તો મિત્રો, ઓલો કંબાળો વાળી લીધું અને મોટર શરૂ કરી દીધી છે. આ કંબાળો આમ વાળવાનું હતું તે વાળી લીધું છે અને મોટર શરૂ કરી દીધી છે. અત્યારના બે વાગી ગયા છે. તો મિત્રો, આ કંબાળો વાળી અને આ બે ક્યારે પીધા, આમાં વેળું તો લાઇટ વહી ગઈ છે. મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા પાંચ અને વાલમાં એટલું પાણી પી ગયું છે. અહીં સુધી એટલું જ રહ્યું છે. હવે ઓલી પાણી આ બધું પી ગયું છે, અહીં સુધી પી ગયું છે. ઓલી પાનું એટલું રહ્યું છે, પી ગયું છે, એટલું રહ્યું છે. મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ અને એટલા વાલ પીધા છે અને લાઇટ વહી ગઈ છે. અહીં સુધી એટલા રહ્યા છે, એટલા પીધા છે, લાઇટ વહી ગઈ છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે દસ અને કાલે વાલમાં પાણી વાળવાનું બાકી બાકી હતું તે અત્યારે મોટર શરૂ કરી દીધી છે. વાલમાં પાણી ઓલી પાછી થોડુંક જ બાકી છે.
અહીં સુધી પી ગયું છે, એટલું જ રહ્યું છે હવે, એટલા જ ક્યારા રહ્યા છે. તો મિત્રો, આ પાણી પી ગયું છે વાલમાં, આ બધું પી ગયું છે. હવે ઓલે કાંઠે જવાનું છે ઢાંકણું ખોલવા, પછી ત્યાંથી વાળવાનું છે બપોરે. તો ચાલો જઈએ ઓલે પરે. તો મિત્રો, અહીંયા ઢાંકણું ખોલવાનું છે, આપણે હમે હતા ઢાંકણું ખોલવાનું છે. ચાલો તો મિત્રો, ઢાંકણું ખોલી દી ગયું છે, ખોલી નાખ્યું છે અને મોટર પર શરૂ કરી દીધી છે. આગળ હવે મોટર પર શરૂ કરે છે. પાણી આવી ગયું છે મિત્રો. તો મિત્રો, અડધે સુધી વાલ પી ગયા છે, આમાં અડધે સુધી, અને અત્યારે મોટર બંધ કરી દીધી છે. અડધે સુધી પી ગયા છે. અત્યારના સાડા બાર વાગવા આવી ગયા છે, એટલે આપણે જવાનું છે ઘરે ખાવા. તો ચાલો જઈએ ઘરે. અત્યારના વાગી ગયા છે પોણા બે અને આપણે ખાઈ પીને આવી ગયા છે પાછા પાણી વાળવા. બે વાગે આવ્યા છે અત્યારે. અહીંયા આ સાઈડ પાણી વાક્યું ચડાવીને આ પેલો ક્યારો પાઈ દે, પછી ઓલી પાપા. અત્યારના પોણા બે વાગી ગયા છે. તો મિત્રો, આ ચારો ભરાઈ ગયો, પછી આ વાક્યું કાઢી આમ ચડાવી દીધું છે. ઓલી પર ચાલો જઈએ, સામે બધી પી ગયું છે. તો મિત્રો, અહીંયા જાય છે આ ચારામાં, એટલું પી ગયું છે અને એટલું રહ્યું છે. અહીં સુધી જ પાવાનું છે એટલું. તો મિત્રો, આપણે પાણી વાળતા હતા ત્યાં પાણી પી ગયું છે, પી ગયું છે. હવે મોટર બંધ કરો, આગળ મોટર બંધ થઈ જશે. પાણી પી ગયું છે. તો મિત્રો, મોટર બંધ થઈ ગઈ છે, બંધ કરી દીધી છે મોટર અને પાણી પી ગયું છે હવે. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા પાંચ અને વાલ પાતા હતા તે વાલ પી ગયા છે. અત્યારે સવા પાંચ વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. મિત્રો, આપણે મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે સવા છ.
સવા છ વાગી ગયા છે મિત્રો. તો મિત્રો, હવે આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.